કેમ છો ખેડૂતભાઈ, મજામાં? આ જુઓ, આપણે દેશી બળદથી સા નાખવાના પણ શરૂ કર્યા છે કાલે. આજે સાહ નાખવાના આ વાડીમાં આપણે પૂરા થઈ ગયા, કેમ કે ચૌદની જાળીનું આપણે વાવેતર કપાસનું કરવાનું છે. જો આ વાડીમાં, આખી વાડીમાં સાહ આપણે પાડી દીધા છે. તો જય કિસાન, જય ખેડૂતભાઈ, જય ગુજરાત, જય ઇન્ડિયા. જો આપણા દેશી બળદ અને હવે આપણા સાહ પાડવાના કપાસના છે. જો આ દેશી ગોઠલ્યા અને આ જો કઈ રીતે આપણે સાહ પાડીએ છીએ. ત્રણ સાહ સિંગની જેમ કપાસના આપણે પાડવાના છે અને આ સોકડીએ કપા સોંપવાનો છે. આ એના સાહ છે, કેમ કે આપણે બિયારણ બિયારણ બગડે નહીં, બહુ બિયારણ બહુ ઓછું આમાં બગડે. જો આ રીતે તમે સાહ પાડી દો તો બિયારણમાં ફાયદો બહુ વધારે પડે છે અને ફાયદો વધારે આપણને બિયારણમાં રહે છે. કેમ છો ખેડૂતભાઈ, મજામાં? તો આપણે જો આ વાડી આવી ગયા છીએ અને જો આપણે આ કપાસના સાહ પાડવાના ચાલુ પણ કરી દીધા છે અને આ વર્ષે આપણે આ ચોકડીના સાહ બનાવવાના છે. એટલે આપણે કેમ કે કપાસનું બિયારણ ખોટી રીતે બગડે નહીં એ રીતે આપણે આ સાહ પાડવાના છે. અને આપણે આ આ રીતે સોકડીએ સાહ પાડવાનું ચાલુ કર્યા છે બળદેથી. જો આપણા આ દેશી બળદ આ સોમાવું પિત્તમાં તે મરાઈ ગયા, સોમાવું પિત્તમાં મરાઈ ગયા ને શેળું પિત્તમાં મરાઈ ગયા ને હવે સોમાવું તરક પૈસા વળ્યા છીએ. હવે થાય એમ હાસું. કોક કે એરડા બનાવવાનું, કોક કે તલ બનાવવાનું, કોક કે કપા બનાવવાનું, થાય એમ હાસું ભાઈ. હવે અને હવે ગાડા પાછા જોડી દીધા. હઈનો છોકરો જીવે ત્યાં સુધી સીવે, કોઈ દી નવરો જ નહીં છેડો, કોઈ દી નવરો જ ન રહ્યો.